લે આ મારું ઓળશ્યું, રાતના 1:30 વાગી જાય અને પાવડો બોરે મેલીને આવ્યો ને બીક કેવી લાગે જબરજસ્ત. લે આ પોણી બોણી ચોકણ વચ્ચે આવે મારું ઉડસ્યું. લાય ભજન ગાતો ગાતો જવા દે. એ મારા પાટે પધારો જી આલમ રાજા, એ મારા પાટે પધારો જી આલમ રાજા. ભૂત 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 ભૂત. અલ્યા તારી, અલ્યા વખા લાયા લ્યા. અલ્યા પણ ઉપર પીળા પીળા કલરનું શું હતું? લાય બત્તી મારી જોવા દેજે. લ્યા તારી, આ તો કોક લુખું હશે. પાજી જ્યા, પાજી જ્યા. અલ્યા અમે કહેતા હતા કે રાતના જો ત્યો ના ફરશો, આ ચેવું દશા લાવી કો. મણીલાલ, એ મણીલાલ,
કોણ આવ્યો?
અલ્યા અલ્યા હું શું લ્યા?
ગટુજી, ગટુજી, હું ચોકર છું.
ઓવા. અલ્યા તમે યાર આ જોવો તો ખરા, તમે ચોકન છો ગોડાઉને છો યાર.
હા ગટુજી, હું તો મારી રિક્ષા કોણ લઈ ગયો?
અલ્યા પણ અલ્યા એ મને કુને ભાજી નાખ્યો લ્યા, હાથ પગે હાજો નહીં રાખ્યું અને ઓન ચીએ માર્યો છે લ્યા. આવો મણીલાલ, શું થયું તે પછી?
હા ગટુજી, તમે ગટુજી હો?
હા ઓવા, હું ગટુજી જ છું પોતે યાર. દોઢ બાજુ દોઢ. ઓવા, હું તો બીવાણો ભૂત છે શું કેવા પડ્યા હતા યાર તમે. એ મણીલાલ, એ મણીલાલ, એ મણીલાલ, અલ્યા યાર ઊભા થો યાર, ઊભા. હા, હાથના બાગ પાછી ના ખાઈશો હે ને યાર. લો હટજો, લો હડો ઘેર. આ બધા નહીં જેટલો હોય લ્યા. હા, જો હટજો, તમને ક્યાર બુદ્ધિ હું મેલી દઉં હેડો.
હું ચોકર છું. હા
અલ્યા ચોકર છો, આ ફોનમાં નહીં લાગતા લ્યા, લ્યા ફોનમાં નહીં લાગતા. ઓય ચું કઈ માથું ફોડી નાખેલું લાગે, માથા ઉપર ચોળેલું હોય. લ્યા તારી, આ ડોહો કોઈ દાડો કોઈની માર ના ખાય બરોબર, અને આ ચિયોક માથાનો ફરેલો મળી જ ગયો, ભમાયા વગર વાન મેલ્યો જ નહીં. આ હાથને બાત બધું ભાજી નાખ્યું. હવે પણ મને એ નહીં સમજાતું કે ઓય મિલીને જાય તોય ઉપાધિ અને વળી ઘેર લઈને જાય તો એનાથી વધારે ઉપાધિ. એટલે મારે તો હવે ચો જાવું. હવે એક વાતની જ ખબર પડે કે ઓય લઈ રહ્યો ડાયરેક્ટ વિરુજીનું ઓફિસે. હેડે હોય નહીં રાખ્યો, શું કરવાનું?
લ્યા મણીલાલ ને તો હું લાયો વીરુજી નીકળ બરોબર, પણ હવે શું કરવાનું, મને એકલા ને બીક લાગે લ્યા. હવે હું ઘેર એકલો શી થાત આવ્યો લ્યા. અલ્યા સરપંચ, એ વીરુજી, અલ્યા સરપંચમાં આવી જાય એટલે હવે ઊંઘશી. એ વીરુજી, અલ્યા વીરુજી, અલ્યા તારી આ બોલતાય નહીં. એ વીરુજી, અલ્યા એ આ તમે સંભાળજો લ્યા હોય ને લ્યા.
કોણ છે?
આ જોવો, આ જોવો તમે, આ જોવો, આ શું કર્યું હોય નહીં.
અરે હું કહો ગટુજી? અલે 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 મણીલાલ, અલે
આ જોવો,
અલે અલે, શું થયું ગટુજી, શું થયું?
અલ્યા આ રસ્તામાં પડ્યા તા, હાથ પગ કોકને ભાજી નાખ્યા હોય એના.
ચકણ?
શી ખબર ચોક માથાનો ફરી ગયેલો હશે તે સોળ્યું છે.
અલે એ તો પતા શું લેવા અડધી રાતના રખડો હતા ને?
ઊભા થાજો તમે, ઊભા કરજો.
ઉભો તો અડધી રાતના તમે તો ઊંઘવા જતા નહીં કોકનો, આખો દાડાના થાકેલા હોય, બે હોય.
હા વજન યાર મોજે તમે હાના થાચે અમે નેટ પોણી વાળીને રાતના રાતના ઓય જપતાય નહીં અમે, ખબર છે?
અલ્યા અરે મણીલાલ, એ મણીલાલ, શું થયું પણ?
એટલે આ તમને શું કહું, મને જ નહીં ખબર શું થયું, પણ ચોક માથાના ફરે જેલો મળ્યો છે તો હાથના પગ ભાઈ જ નાખ્યું. જુઓ.
અલ્યા ઓએ,
એ મણીલાલ, એ મણીલાલ, અલ્યા યાર ઊભા થોકીને લ્યા.
અરે ઉભા રહો, ઉભા ઉભા રહો, તમે શાંતિ રાખો.
એ મણીલાલ, પોણી પાવ, પોણી પોણી પાવ.
કોણ પાવ? કોણ ભાઈ તું?
પોણી તો નતું પાયું, ચોકણ પાયું છે.
અલ્યા મણીલાલ, એ મણીલાલ, બેઠા તો, બેઠા તો, લો પાણી પીવો, પાણી પીવો, શાંતિથી પાણી પીવો.
છોટો છોટો મોટા ઉપર પાજી જ્યા, પાજી જ્યા, હખણા ના રહ્યા હોત તો
હવે ભલે પાછી ગયા, તમે દવા કરાવતા હો, પૈસા આલશો તમે દવાના? પૈસા દે બે સોના મને હેડો. હવે આટલું ટોપું કર્યું, સારું કર્યું મણીલાલને તમે લાયા હતા હંગાત હંગાત.
પાજી જ્યા.
હવે મણીલાલ, હવે સારું હે ને?
ઓય ઓય,
હવે ચો જતા તમે તે આવું કર્યું
મને હું વર્ધી લઈને જતો.
એવું?
ઓય,
હા
રિક્ષા લઈને વર્ધી લઈને જતો અને પછી શું થયું મને કોઈ ખબર નહીં.
હા, યાદ કરો શાંતિથી, તમે યાદ કરો.
લ્યા વાયનું મગજ જતું રહ્યું વીરુજી, પોડામ સોડ્યું હોય.
ચકણ
ચો છોડેલું છે ચીડી.
હા, એ તો મારવા વાળા કોઈ કોઈ એકલો હાથ નહીં ભાજ્યો હોય કોઈ, મારવા વાળે બધે માર્યો છે.
તાણી પછી.
મારો ફોન તમે લઈ લીધો?
ના યાર, મારું નામ ચાલો લ્યા.
હા, તમે લઈ લીધો મારો ફોન?
ના રે ના, મારે શું કરવું હોય? તમે લીધો નહીં ને?
ના ના અલ્યા, તારી મુએ નહીં લીધો ફોન.
સાચું બોલી દો.
ચો હું તો ગોઠનો લાવ્યો તોય ઉપાધિ કરી હે ને લ્યા જબ્બર.
ઓહો, પાછા સાચું બોલી દેજો, નકર ગામમાં પછી બાકી લીધું તમે.
મારું પાકીટ કોણ લઈ ગયું? હા, આ ગટુજી લઈ ગયા લાગી.
અલ્યા હું નહીં લીધો મણીલાલ યાર, એ ખોટું નામ ના લેજો, હું તો તમારું અહીં લાવ્યો છું યાર.
હા, મારે 8,000 રૂપિયા હતા. મારે હવે
ગટુજી સાચું બોલો.
મારે 8,000 રૂપિયા હતા, ગટુજી લઈ ગયા લાગી.
પાક
અલ્યા મણીલાલ, હું નહીં લીધા યાર.
પેલો જોજો, મારી રિક્ષા જોજી.
તમે લીધા નહીં ને?
એ તો હવે તમને ખબર, આવું શું અમને ખબર?
આ ગટુજી મેલીને આ રિક્ષા મારી જો કે તમે લઈ ગયા.
અરે હું તો કોઈ જાણતોય નહીં.
તમે યાદ કરો, તમે ચોકન જતા
યા, મને મારું બેટું કોઈ યાદ આવતું નહીં નવી.
યાદ કરો.
થોડું પેલું રિવાઈટે વાઈટે.
રિક્ષા તો ગટુજી લઈ જાય છે, કાલ સવારે દેખાય એને ઘેર.
ઓયથી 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 એક ભાઈ આવ્યો હતો મારા ઘરે.
હા
હા હમ
હોજના ટાઈમે હોજે આવ્યો તો લગભગ 9:30 10 વાગે ગયો. ભાઈ મારા મેહાણા લઈ ગયો હતો.
હા
ના, મેહાણા પોકવા આવ્યા હતા.
હા
અને પછી મને એને કોક ગોદડું નાખ્યું હતું કોક ઉપર, કે શું કર્યું એના પછી મને કોઈ ખબર નહીં શું.
હા, એટલે કોઈક હુંગાડ્યું છે. કોણ કોઈક હુંગાડ્યું છે.
હા, એ મને કોઈ ખબર નહીં. એના પછી શું કર્યું? મારું રિક્ષા ને રિક્ષા જો મેલી.
એટલે રિક્ષા મને ચો ખબર છે યાર રિક્ષાની?
હા
તમે તો એકલા ઊંઘ્યા યા ઓ મૂંઝેલા પડ્યા તા, એ તો હું અહીં લઈને આવ્યો તમને
રિક્ષા તો આ તો હેડતા આયા હેડ તો તમે લઈ.
હા, ચોથી.
આ આપણા પેલા ગોડાઉન થી.
પણ હું તો મેહાણા પહોંચ્યો તો હોય, ગોડાઉને ચો આવ્યો? હા
પણ તમે મેહાણા જતા નતા જ્યાં?
હા,
હવે એ ધણીએ તમને હુંગાડી અને અડધામાં પહોંચ્યો હોય, મને ગમે તો હોય, હુંગાડી અને તમે પાછો રિક્ષા પાછા ઊંઘાડીને હોય ઠેકાણે આવીને મેલી ગયો અને પછી નાહી ગયો હતો
રિક્ષા લઈ ગયો.
તો લઈ જ જાય ને, લેવાવાળા તો બધું લઈ જાય.
એટલે આ મણીલા, એટલે તમને કહીએ છીએ કે રાતના આવા ચોય જવાય નહીં, તમને ખબર પડવી જો આમ લગી.
તો તમે ત્યાં ચો રાતની વર્ધીઓ લેવાના આવે હતા ને.
અરે પણ હું વાળી કહું એમ તો કોમ આવી
આ તો વીરુજી પેલું કે આ કરિયાણું ઘાટતા છે, કરિયાણું રાતના નહીં જપતા, આ તો અમને ખબર છે બધી.
એટલે વાત સાચી, પણ ધંધો જ કરવો પડે. તાર ધંધો ના કરે ભાઈ ખાઈએ હું.
એટલે આ પણ ધંધો હવે દાડે હુઈ જો, દાડે ધંધો નહીં કરાતા.
હા, દાડે તો કરીએ છીએ ધંધો.
ધંધો હોય પણ ધંધો એની લિમિટમાં કરવાનો હોય.
પછી પાછળ આવે કેટલી રિક્ષાઓ ગામમાં રખડી, એ બધાને પાછળ પર ધંધો થવા દેવો પડે.
તમારી રિક્ષા નહીં આવે પાછી?
રિક્ષા તો કાલ સવારે વાત, હવે કાલ આપણે પોલીસ સ્ટેશનમાં આપણે લખાઈએ અરજી, તો પછી તાર.
એવું એમ ને? સારું સારું સારું, આવો મને આવો.
અને હવે પછી
તા અરજી તમારી જેવી મરજી પહી.
મારા 8,000 રૂપિયા,
બાબા હવે રોશો નહીં તો ગટુ ચાલ જાય હેડો.
એ મુહાનો આલુ લ્યા.
હે,
અરે હું તો કોઈ લાવ્યો છું ગોઠનો.
અરે તમે ગામના આગેવાન કેવા ગમે તેવા યાર.
હા, અને હું ચોથી ગામનો આગેવાન કહેવાતો છું લ્યા. એ આવું ના કહેવાય લ્યા, તમે સરપંચ છો તમે.
અરે સરપંચ તો શું, હું બધી રીતે એમની જોડે ઉભો રહેવાનો. અત્યારે હવે ખાટલે મારા ખાટલે ઊંઘાડવાના.
આમ તો આ 8,000 રૂપિયા આવે તો લઈ રહ્યો ગીતામાં અડધા ગીતામાં ગાલે તો અડધા મય મેલો
મારા 8,000 રૂપિયા કોક લઈ
એટલે હવે તમે થોડો ટેકો કરજો હવે.
એને હવે આપણે શું.
લૂંટૈયા લૂંટૈયા, હવે શું કરવું? હા હા
મણીલાલ, હું આપણો રાતની વર્ધી તમારે લેવી હોય ને તો આપણે હગાવાળાની ચાલો, પછી આપણે ઓળખતા હોય એની વર્ધી લે ચાલો, પણ કોઈ પારકાની વર્ધી લઈને જવું હોય ને તો ગામનો એક આધારે લઈ જવું પડે અંગાત.
હા, વાત આજે બાહુબાન કીધું તું, પણ બાહુબા ના આયા. અમારા અંગત પાણી વાળીને આવતા હતા.
અરે એ તો ભાવમાં તો મને કે ખેતરમાં જ્યાં હોય પાણી વાળી ના આવતા હોય તો થાચા પાચા ના આવી તો આ ગટુજી હતા એ બધા નતા ગામના બીજા
આ એ પાણી વાળવા જતા. મેં વાન ફોન કરવાનું કર્યું હતું, પણ આને પાણી વાળવા જતા.
એ લઈ જતા હતા.
છોકરું કઈ દીધું હોય એનું મને કે કાકો પાણી વાળવા છે.
હા મણીલાલ, અમે ઠેઠથી ગયા હતા, ભાજી ગયા ભાજી ગયા.
હા હો ભાજી જા, હો ભાજી જા, બરોબર. તમે દવાખાનાનો ખર્ચો ના હાલતા, નહીં જોતો અમાર. પણ આવી આવી વાતો ગોમમાં ના કરશો. લાયા ને આટલા સુધી એ તમારો ખૂબ ખૂબ આભાર એમ, બરોબર. હવે ના હોય તમારે જો જવું એ જઈ શકો. મને હવે સરપંચ મળી જાય એમ.
હા એટલે ભાઈ હું કહું હવે થોડું ધ્યાન રાખજો.
સારું સારું, ધ્યાન રાખશું ભાઈ. હા સારું તો સારું, જય માતા.
હા અમે જઈએ તાર. જય માતાજી.
હા જય માતાજી. ઓભળો,
અને તમે કોઈ નિકાલ રાહો રિક્ષાનો, પોલીસ કેસ લગાવજો પા.
અરે રિક્ષા તો આવી જા. હા, આ બંકો ખાલી એક ફોન કરશે તરત આવી જાય રિક્ષા, ટેન્શન ના લેહો.
હા બંકો બંકો.
ઓભળો ઓભળો મારી વાત.
હા બોલો.
હવે તમે આખો દાડો મણીલાલ આવું આવું કે ના કરશું, કોક દાડો તમે ભઈ જાઓ તો
હા
કોક દાડો તમારે ભાગવાનો વારો આવશે.
અમે ભાઈ દાવ તો અમે એમ કે છે તમે દવાખાનાનો રૂપિયો ના હાલતા હતા, બીજું શું વળી
હારો વાંધો નહીં. હવે તમારે હોય રહેવું છે કે જવું છે?
બગા આવે હોય જોવત તો સારું.
હા તો હું જોડો ભોય હોય.
હા ઘેર ના જઈએ.
હા તો હું આપણો મણીલાલ
હા,
લેડો ના મણીલાલ, જય માતાજી.
એ આ જો.
મને ઘેર મેલી જો હું હોય તો.
ના ના, તમે આજે દાડો હોય રોકી દો, સવારે વહેલા જાજો.
હા,
ચમ કે તમારા પગે ને પગે બધું વાજ્યું હોય એટલે તમારે હેડે નહીં, બરોબર? આપણો મારી વાત એ તો હોમે.
માર તો ડોશીને ખબર પડશે તો મને તો ઘેરે નહીં બેહવા દે. અને ચોઈનો નહીં રાખત ચો જાય હવે. અને પેલો ભણો એક તો નેટ હપ્તા ભરા રિક્ષાના, અને રિક્ષા તો જતી રહી. હવે શું કરશે?
અરે રિક્ષાની તમે ચિંતા છોડો, રિક્ષા હું સવારે તમને લઈ આલી.
એવું એમ?
હા.
ફાઈનલ?
રિક્ષા હું તમારે કાલે તમને લઈ આલી.
પણ એ મારી ડોશી ક્ષેત્રમથી ઘેર ન આવે ને, પેલો ભોળો નોકરીથી ઘેર ન આવે ને ફરવા જો અહીં કરતી એટલી ઘણા મારે રિક્ષા આવી જવી જોવે ને, બે જણા ભેળા થાય ને.
અરે કાલ સવારે આપણે જઈશું તો આગળ કેસ લખાઈ દઈએ અને રિક્ષા નંબર બધું લખાઈ દઈએ, એટલે રિક્ષા બધે ગમે તો હશે આપણે પકડી લાવશે.
પણ મુવા પાકીટ તો લઈ ગયો, લઈ ગયો અંગાત પેલું પેલું ઈએ લઈ ગયો. હા, ચાલી ગઈ લે.
અરે એ બધું પાછું આવશે.
એવું એમ?
તાણે તો તમારે હારા કહેવાય કે તમારા જીવતા છોડ્યા નહીં.
એવું?
તાણે હવે પટન નાખી દીધા તો શું કરો તમે?
રિક્ષા વગર તો જીવીને શું કામનું હલ્યા? રિક્ષા હા તો હું શું નકર ડોશી મને હોમે મહી નાખવાની હે.
અરે રિક્ષા કાલ નવી લાવી દે, હું ટેન્શન ના લેવો, નહીં આવે તો.
પણ પછી હપ્તા કોણ ભરશે? એકમાં નેટ પૂરું કર્યું, નેટ છૂટો થવું ને અમે તાણે.
હા હા હેડો, એ તો કાલ આપણે કાલ રિક્ષા કોઈ કરીએ, રિક્ષા તમારી આવી જા. અને આજ પછી આવી વર્ધીઓ લેવી હોય ને તો ગામના કોકને કહેવું પડે, સરપંચને જોણ કરવી પડે કે ભાઈ હું જઉં છું વર્ધી લઈને બીજાની.
સારું હેડો.
કો તો ગમે તો આગેવાન આપણો પેલો ભાવ ભા હતા, પછી પેલા શું નામ પેલો, હા હાલ જ્યાં ગટુજી, આ બધા ચેલા 4-5 જણા તો આગેવાન છીએ આપણા ગામના મોટા મોટા.
પણ આવી 1000 રૂપિયાની વર્દીમાં જાઓ તો બધાને બોલાવા જાઉં ઘેર ઘેર, એમ કહું છું. તમે ગામના જ થોડુંક સમજો. 1000 રૂપિયાની વર્દી હું ઘેર ઘેર બધાને બોલાવા જાઉં, ના હારો લાગુ?
તો પછી તમારે એને પારકા પર વિશ્વાસ ના કરાય,
ન કરાય, એ ભૂલ થઈ ગઈ, હવે નહીં કરીએ પૈસા.
થોડા ચેતન રહો.
આ નહીં કરીએ, નહીં કરીએ.
હા બરોબર.
લ્યો લ્યો, હું તો હોઈ જાઉં. લ્યો.
હા તમે ઊંઘો, હું પેલો ગેટ વાગતા આવું હો.
હારું, એ હારું. આ ગોદડું વધારે થઈ ગયું.
હા ગોદડું ઉડાડ દો.
આ આજ શું લોબો નહીં તો મારા બેટે શીખર સી રીતનું સાડી હોય ને એ ખબર નહીં પડતી.
આજનો
આટલે ભુવા ચોથી મળ્યો આવો.
દાડો તમે આજ રોકાઈ દો આપણી સરપંચની વાડીએ હો.
હા, એ હારું,
હોવે સરપંચની વાડીએ રોકાઈ દો, બે બે ગોદડા ઓઢાડે બરોબર, ઠંડી નહીં આવે તમારે.
એ હારું, એ હારું,
આજ તો મણીલાલના સરપંચની વાડીએ રોકાણા હે બરોબર ના. ઊંઘો, હું આવું પેલો ગેટ વાંકીને આવું હો.
એ હારું.
હું જતા ના રહેતા પાછા.
હા, અમે.